શ્રીમતી ભગવતી ગીતાનું નામ લઈએ છીએ, શ્રી ચામુંડામાનું નામ લઈ, ગણપતિ દાદાનું નામ લઈને, ગેલાઈમાનું નામ લઈને આપણે આગળ કંકોત્રીની શરૂઆત કરીએ. ભાભીજી, પીઠીનું મુહૂર્ત 5 તારીખને 2025 ને બુધવારે રાખેલું છે, બીજા મહિનામાં. લાવો આભાર. એનું વહુનું નામ શું છે? તેજલ. માનસિંહના ઘરેથી શ્રી તેજલ વસાય, એ ભાણા સાંકળની દીકરી કહેવાય. હું લ કરવા ગયો, રણ થઈ ગયો, એમાં મારી થોડીક ભૂલ થઈ ગઈ. હવે આમાં તો ઈ તો બધું તો ઠીક છે. હવે આ સ્નેહા દિલમાં તો બધા આવી ગયા. છેલ્લે છેલ્લે કૃષ્ણાનું નામ નાખી દઉં, જગ્યા વધે તો લઈ લેવું. તારી કૃષ્ણા રણહાના લગ્નમાં કૃષ્ણાની વહુ હાવ મસ્તીની લાગતી, મારા લગ્નમાં બદલાવી નાખી. તમને મારા આવશે, તમારે સાંભળવું જ પડીએ. જો.
એ રેવા દીધો તો.
આ ગયું. વસ્તુ નથી મને મારા જ નથી. હા. સહર્ષ ખુશાલી સાથે જણાવવાનું કે અમારા કુળદેવી શ્રી ગેલ અંબે માતાજીની અસમ કૃપાથી ગંગ સ્વ રાણી સ્વ બેન તથા સ્વ સ્વ ભગવાનભાઈ મેઘાભાઈ મકવાણાના સપુત્ર તેમજ સપુત્રી.
આ ટીવી ધીમી સપુત્ર, હા.
બરાબર. સાનમાં ગયા રણહાની તો ભાઈ સાનમાં હમી તો ગયા બેરે બે ઘડી કામા મામા મામ રે મેં ને ભાઈ મારી વહુ તો ધૂણવા મંડી, મારી વહુ ધૂણવા મંડી. તો મને કે કે ગોપાલભાઈ કાં છે? તી મને એમ કે ખારું કામમાં હતી ના બરકતા હે. તો હું તો ના જવા એમ તો આવડ્યા તો આમાં મામા આને શું થઈ ગયું? હવે મેં તો સૂટ ને બૂટ ને બધું પહેરી છું. પહેરી છે તો હું તો ઘરમાં ગયું તો ગરમી ગરમી, આને ગરમી, ઓલો મને ગરમી થઈ ગઈ. પછી મેં તો સૂટાઈ કાઢી નાખ્યું ભવાને. પછી આ ફેરા ફરે ને હું તો ભવા ગોતું, માંડ ભવાને ઓલું હારું કરીને તા તો રણહાની બોલા છો એરા હારાની વીંટી મારી પડી કે અમે આવ્યા તા તો આ પણ ઉણી ગયો. તમારે તો બધું ઉયું ગયું, બધું એમને એમ વયું ગયું. તા તો ભાઈ ઘડીક થયું, તા તો આને બધાને અંદર લઈ ગયા, તા તો પાછી હાડી ધીણી, પાછી ધીણી. તમને વાત કરું તા તો ઓલો કાંતિ કોકની બચારો ગાડી બાકીમાં ઉછીની માગીને આવ્યો તો અહીં એની પાસે ગાડી નતી. અમને કાંઈ 500 નું ડીઝલ નાખી દીધું, તે ઘેર મૂકી ગયો. ઘેર મૂકી ગયો તે રણહા પછી પવણીને ભાઈ હું તો અહીંયા આવીને હુઈ ગયો.
અહીંયા આવીને હુઈ ગયો. રણહાને તો પછી ભાઈ રિક્ષામાં તો ફૂદડું કાઢ્યું ને બે જણાને બાપા ઘેર લાવ્યા તમને. ને હું મારું મોઢું તો કરમાઈ ગયેલું, જાણે કે હું તો દારૂ પી ગયો હોય. હવે તમને વાત કરું કે મને તો એમ થઈ ગયું કે બાપા આ લગન કોઈ દી ન કરે. પછી ઈ થયું, પછી મને પાછું એમય થયું કે હવે લગન તો કરવા પડી, એટલે વ્યવહાર થયું હતી. પછી બીજે દી વ્યવહાર કે પછી તો ભાઈ આ પાછી એક દી ધૂણી. પછી તો હું હા ત્યારે ભવા પડખે લઈ ગયો. તો ભવો કે અમારે તમારે ઘેર આવવું પડીએ, 5000 રૂપિયા થાહે. 5000 રૂપિયા હું કમ નથી દેવાના થતા. તો કે તો આને વધી જાય. પછી તો અમે અર્જણભાઈ મામાના અર્જણને લઈને ઓલા બાબુ પડખે ગયા. તો બાબુએ પછી આનું વાળણ કરીને નદીમાં ફેંક્યું ને પછી સારું થયું ને પછી મેં લગ્ન કર્યા. ખોટી વાત હોય તો મને કયો.
નહીં, નહીં, સાચી વાત, સાચી વાત.
વાત કરું, સાચી જ વાત કરું.
ઓય બાબા, તો તો તારી માથે મારી બહુ દુઃખ હો.
મારી પાસે તો બાટલા એવા ધોવાણા, પછી તો મારા લગન ભાઈ, મારા લગનમાં તો હું સ બિયર પી ગયો, સ બિયર પી ગયો ને હું બાબુ મારો અણ. અમે તો બે પછી છે ને ભરત બાથરૂમમાં જઈને પીવાનું ચાલુ કર્યું. બિયર પી ગયા તા તો હાલું ઉતરી ગયું. પછી તો તને વાત કરું કે પછી તો મારી 1.5 વર્ષે ખબર પડી ને ઈ દિવસે ઈ રાતે મારી વહુને કીધું
અરે કોણ
કે તારા તો લગન બુટલેગર હારે થઈ ગયા.
કોઈને કીધું?
મેં મારી વહુને તો અહીંયા એક દિવસે રાતે કીધું કે હું તો બુટલેગર છું. પછી તો કાંઈ છૂટાછેડા થાય નહીં. તે પેલા ખબર પડી હોત તો કે આ તો બહુ દારૂ વેચે, આ હવે મારે છૂટા જોઈએ. પછી તો હું રાજા, પછી તો એને લઈ ગયો શૂટિંગમાં ફોટા પાડવા. શૂટિંગના ફોટા પાડવા લઈ ગયો તો બે પેટી અમે ભરતા આવ્યા. પૈસા વસૂલ કરતા. શૂટિંગના પૈસા અમે વસૂલ કરતા આવ્યા. હવે આ મને ડોળા ફાડે તો ઘેર તો મારી. આ મારો દીકરો છે. નહીં, રોંગ નંબર લાગી ગયો. આ છે. હાલો, રેડી? માં?